નમસ્કાર દર્શક મિત્રો સ્પેશિયલ 7 ડેઝ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચાની વાત કરવામાં આવે તો નવરાત્રી પર્વની ધામધૂમથી ઉજામની વચ્ચે વડોદરા એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી સીઆઈએએસએફના ઈમેલ એડ્રેસ પર ગર્ભિત ધમકીભર્યો મેસેજ આવતા એરપોર્ટ ઓથોરિટી પોલીસ સહિતની વિવિધ ટીમો એક્શનમાં આવી ગઈ હતી ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા બોમ્બ અને ડોગ સ્ક્વોડ દ્વારા ટર્મિનલ વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું પરંતુ કોઈ શંકાસ્પદ પદાર્થ કે વસ્તુ મળી આવી ન હતી આ બનાવ અંગે હરણી એરપોર્ટ ખાતે સીઆઈએસએફ યુનિટ એ ખાતે ફરજ બજાવતા પ્રદીપકુમાર ડી રામે હરણી પોલીસ મથકમાં નોંધાવેલી ફરિયાદ મુજબ ચાર ઓક્ટોબરે હરણી એરપોર્ટ ખાતે ફરજ પર હાજર હતા ત્યારે સવારના અગિયાર વાગ્યાના અરસામાં એરપોર્ટ ઓથોરિટી પાસેની સીઆઈએસએફના આઈડી પર કોઈ અજાણ્યા શખ્સ દ્વારા જનરલ શિવા જનરલ શિવા સેવન સિક્સ આર ઇડી આઈ ડબલ એફ એમ એ ડોટ કોમ મેઇલ કર્યો હતો